છેક નીચેથી હાંફતા હાંફતા આવી ગયા, તમે જો હાંફે હે. અને ઈરિયાને આપણને સ્પેશિયલ આખી ગેંગ ઊભી હે અને આ ગેંગ આ શેની નજર રાખીને બેઠી ખબર હે? લૂંટવા લૂંટવા, જો લૂંટણીઓ છે, લૂંટણીઓ. આ ચોર હે, એ ચોર હે. એક આ pradip vlog હું રમે તેમ જોઈ શકો.
એ ઓલા કણે વાંહે બંધ આવી જાય છે.
પબજી બોય આ કરો, આ પબજી લવરિયા બધા જોઈ લો. Good afternoon. પાછલો બ્લોગ જ્યાં પૂરો કર્યો તો ત્યાંથી આપણો નવો બ્લોગ શરૂ કરી નાખ્યો હે. હવે સમય થઈ ગયો તો આ લોકેશનને મૂકવાનો અને નીકળીએ બરોબર ફટાફટ અહીંથી. અને અહીંથી જે બહુ ઝાઝું બધું રખડવાનું હોય તો બ્લોગ કન્ટિન્યુ જતા રહીએ. મિત્રો, આ એરિયા ને જેવા તેવા માણસો મુશ્કેલ મળે, પણ આ એરિયાને ભગવાન જેવા માણસો મળી ગયા. તેમ જો, ઓહ નાના બાળકો, તેમ જો. Thank you brother, કારણ કે આ ભાઈ ને છેક નીચેથી હાંફતા હાંફતા આવી ગયા, તેમ જો હાંફે હે. અને એ રહ્યા આપણને સ્પેશિયલ એક બાઇકની ચાવી દેવા માટે આવ્યા. એમને આપણું ટેન્શન થયું કે ભાઈ ન્યા રહ્યા ને આડાવડા એવા લોકો રખડતા હોય કે જે લઈ ન જાય, એટલા માટે. ભાઈ thank you દિલથી. કયું ગામ?
માધાપર.
માધાપર. પૈસા વાળું ગામ, દુનિયાનું સૌથી અમીર ગામના બાળકો ભાઈ.
દુનિયાનો સૌથી અમીર ગામ.
ચાલો અમે નીકળીએ અહીં.
થોડા ઉછી ના બોલ્યા.
થોડા ખુશીને આપણ. અરે અરે બારે રિટર્ન ભુજની અંદર જ તે પ્રાગ મહેલ આપણે ત્યાં આવી ગઈ. જો આ સાઈડ તમને બધે દેખાતું છે, આ આપણી પબ્લિક છે. અને આ એક જોરદાર કંઈક ગાય છે, તમને સંભળાવું થોડીક જ વારની અંદર. પણ આ બાજુ જોઈ લો, પ્રાગ મહેલ જો અહીં લખ્યું. અને ભાઈ કંઈક આવો હે. ઓહો ભાઈ, છેક ઉપર લઈ ગઈ, શું વાત છે. આંટો મારીએ કેવું છે બધું. મહેલની ટિકિટ રહીને થોડુંક મોંઘી હતી એટલે આપણે અંદર ન જવાનું. અને હવે અહીંથી નીકળવાનું છે ભાઈ, ગાડીઓ બાડીઓ પડે તૈયાર છે. અને અહીંથી ને તેમ જોઈ લો ભાઈ, પ્રાગ મહેલ, આપણે અંદર ન જવાનું. અને વિપુલભાઈ, કઈ જગ્યાએ આપણે જવાનું હવે?
Mandvi beach.
Mandvi beach ખાવા માંડવી. ઓકે તો let's go. ક્યાં ગયા આપણા ડ્રાઈવર સાહેબ? મારે હાંકવાની ગાડી?
તમારે જ ચલાવવાની છે.
તો હાલો નીકળીએ આપણે. આ ક્યાં ગઈ બ્લેક મેના રાણી? રાણી આવી છે, પણ આપણે હાંકવી છે આવડી. આ બ્લેક મેના રાણી હાંકવી છે આજ.
Fly so high, I'm hypnotized.
ગેંગસ્ટરો રખડતા રખડતા પાછા આવી ગયા છે માંડવી બીચે, જ્યાં આપણે સમુદ્ર દર્શન કરવાના છે. હાનનો સમય થયો છે અને
અને આ બધા તો અહીંયા હમણાં પતંગો ફિરકો લઈને ઉડાડવાની.
પતંગ ઉડાડવાની છે. પતંગ ઉત્સવ આપણે આને ઉજવી નાખવાનો છે. પણ આ ગીત વાળા પણ તો જો આ બાજુ કંઈક, આ બાજુ આપણે હાલ્યા જાય ને એટલે આ બાજુ સમુદ્ર છે, દરિયો. તમે કોઈ દી જોયો નહીં હોય. શું કે આ ફોર વ્હીલમાં બેહવા જઈશું, ડ્રાઇવિંગ કરશું.
આમાં નાચવા જવું, આમાં કૂદવા.
ચાલો આ ભાઈ આપણે રહ્યો ને ટેસ્ટ મારવાનો, આની અંદર કૂદવા દે કે નહીં. આ બધા બાળકોને કૂદવા બેહાડી દેવાના છે. જોઈ લો કોટ બોટ પહેરી પહેરીને, કારણ કે ભાઈ હાનનો સમય થયો છે અને થોડીક ટાઈટ ટાઈટ વાવ, થોડીક ટાઈટ વાવવાનું શરૂ થઈ ગયું.
Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind.
Mandvi બીચે આવ્યા છે આપણે આમ સેકન્ડ ટાઈમ છે, કારણ કે છઠ્ઠા સાતમા ધોરણમાં હું ભણતો ને ત્યારે સ્કૂલમાંથી પ્રવાસ થયો હતો ને ત્યારે માંડવી બીચે આવ્યો હતો. અને ભાઈ કે માંડવી બીચનો કે નજારો હે એ ત્યારે હું આવ્યો હતો ને એ કરતા ઘણો વિકાસ થઈ ગયો. અત્યારે મોટરું ને આ ઓલા ઘોડા ને બહુ બહુ બધું આપણે રહ્યું ને મનોરંજન માટેનું. પહેલા આવું બધી સુવિધા નથી. આપણે ગેંગ રહીને એ કંઈક એવું આયોજન કરે કે ભાઈ સનસેટનો વ્યૂ આવે છે ભાઈ ગજબ, તો થોડીક ફોટોગ્રાફી થઈ જાય. પબ્લિક ભાઈ, પબ્લિક તો તમે જો આમ હમાતું નહીં, તેમ જો ગાંડું પબ્લિક ભાઈ, ગમ્યા દરિયો ભાળ્યો નથી એટલે પબ્લિક ફોટોગ્રાફી કરવાને એક મોજ કરવા માટે જોઈ લો ચારે બાજુ પબ્લિક પબ્લિક ને પબ્લિક, ચારે વચ્ચે પબ્લિક. અને એમાં તે આવડો મોટો હસ્તી માણસ તોય કોઈ ન ઓળખતું. બોલો અને અમારી ગેંગ દેખાડું. જો આખી ગેંગ ઊભી હે અને આ ગેંગ આ શેની નજર રાખીને બેઠી ખબર હે? જો સામે પતંગ ઉડે, જો આ રહી ઈ કપાય ને તો આ ભાઈ રહ્યા ને લૂંટવા જાય, એની વાટે બધા કાગડા જેમ નજર રાખી. જો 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 હવે એ પતંગ ભલે સમુદ્રમાં વહી જાય, બાકી લેવા જવાની તો થાય જ છે.
એક ફિરકો મગાવ્યો છે 1000 વાળો, 10 પતંગો મગાવી છે. હમણાં લઈને મેહુલભાઈ લઈને આવે છે. ખોટા ગાંદડા મારવા લૂંટણિયા નથી, અમે પૈસા વાળા છીએ.
લૂંટાણિયા મેહુલભાઈ તમારે આયા ઉભા, કોણ ગયું લેવા? કોણ ગયું હે?
હે મેહુલભાઈ ને ભાઈ આપણે
ક્યાં લેવા ગયા મેહુલભાઈ ભાઈ? ક્યાં મને દોડવા માંડે, દોડ ક્યાં લૂંટવા લૂંટવા, જો લૂંટણીયો છે લૂંટણીયો. ચલો ભાઈ અમે સુરત દાદા ઓલમોસ્ટ જોઈ લો ભાઈ હાથમાં હે ને નજારો જે કઈ એટલે કઈ ઘટે નહીં. પણ હવે અમારા દોસ્તારો બધા રહ્યા ને ક્યાંક રેકડિયા ગોતે, કઈક ડોડા બોડા ની અંદર ક્યાંક મળી જાય ને તો થોડા ખોટા બોટા ખાઈ લેવી અને પછી નીકળીએ અહીંથી. બીચ ઉપર કઈ મળ્યું કે ન મળ્યું તો ભાઈ આપણે કચ્છમાં પહેલી વખત કચ્છની કચ્છી દાબેલી. જો ભાઈ આપણે જો હફડોક હફડોક શરૂ કરી દીધું હે, આખી પાંગત પીરસવા એટલે ખાવા માટે બેસી ગઈ, ફટાફટ ઝાપટી જવી. ભાઈ દાબેલી થઈ જાય આપણે શું તરાય, ખેડું માણા એટલે ધરાણી તો ભાઈ વીઆઈ એમાં ભાઈ આવું ચણા ચોરમાં થોડુંક ચોરી કરવા માટે.
આ ચોર હે, એ ચોર હે, એ ચોર હે ઓર એ ચણા ચોર હે.
ખેડૂ માણા ઘરે રહ્યો ને તો
Same same but different.
વાડીએ
કહેના ક્યાં ચાહતે હો?
આંખ્યું તારી આંખ્યું લાલ છે. તે કેટલા પેક મારે એ બોલતો કેટલા?
એ કહેવાય નહીં અગરે.
સમજી લે, લે પૂછડી લે લે હાલે.
બીચેથી આપણે રહ્યા ને માંડવીમાં જ માંડવી રોકાઈ ગયા, કારણ કે ભાઈ રાત પડી ગઈ. અહીંથી અમારે રહ્યું ને હળવા નામ લેવાનું નથી. તો હવે આને ને તે જો મસ્ત આ ભાઈ રૂમ, આપણે રૂમનું સેટિંગ થઈ ગયું હોય એટલે સુવા માટેનું. તો હવે નાઇટ આઈને કાઢવાની આપણે.
રેડી, આ સુધીનો હે તો પછી કટ મારી દેવાનો હોય સ્પ્લિટ અને પછી વાયનો હોય ડિલીટ.
એટલે વોઇસ નું ડિલીટ થાય ને
વોઇસ નો થાય, ક્લિપ જ ડિલીટ થાય.
ક્લિપ
વોઇસ તો અહીં રહ્યો.
જેટલું રાખ્યું એટલું જ હોય.
ક્લિપ
અહીંથી અહીં સુધીનું કરવાનું હોય, પછી અહીંથી સ્પ્લિટ મારી દેવાનું, પછી આ જે વધ્યું એને અહીંથી ડિલીટ થઈ જાય.
નો સમજાણું ને. એકચ્યુઅલી મિની બ્લોગ એડિટ કરતા શીખવાડે. નવો એક વ્લોગર રહ્યો ને એ જન્મ લેવાનો હે, નાનો એવો વ્લોગર તેમ જો આવડો અને શીખવાડતા
ઈ લે
પણ આમ કરે એટલે ફરતી કેમ કરવું પડે?
ગુરુજી પ્રદીપ ગુરુજી એડિટ કરતા શીખવાડે. તમારે શીખવું હોય તો 500 રૂપિયા ચાર્જ લાગશે. ફટાફટ કોમેન્ટ કરી નાખો કોને કોને શીખવું.
વોઇસ
પછી અમે હવામાંથી ડાયરેક્ટ વી ગયા માંડવી બીચ, અહીંયા નજારો આખો ફાડ નાખે એવો હતો.
મારું
આખો દી રખડે રખડે ને જે ઠાક્યા નહીં છે ને, તો ભાઈ રાતે શું શરૂ કર્યું ખબર છે આ બધા પરજાએ. આ જો એક અહીં લુગડા કાઢીને હૂતું હે, એક આ pradip vlog હું રમે તેમ જોઈ શકો.
એ ઓલા કણે વાંહે બંધ આવી જાય છે.
પબજી બોય આ કરો, આ પબજી લવરિયા બધા જોઈ લો.
હું વાંહે જ મને
હુઈ જાવ પણ હુઈ જાવ ને, મારો મારો આને પદિયાને મારો કોક. જો તને રમતા આવડે પદિયો પબજી રમે હો, જોઈ લીજો. આ ફોકસ કેમ ન થતો? હો જા, હો ગયા.
એ આ બધા હોય.
ક્યાં કણે.